લે તો ભાઈ હવનું સારું બોલું છું ભાઈ. લે કિલપા ખૂબ મજા બોલું છું. જો કે ધૂણું ઓછું છે ને ભરતભાઈ કેવું છે જાજુ, શું કહું છું? એટલે રાજપૂતનો દીકરો છું, બોલી બીજું બોલીશ નહીં ભાઈ, શું કહું છું? પણ મારો વીર કઈ જો હાવ હોનાનો ભાઈ ભરતભાઈ, શું કહું? આના વેણા ઉભા રહેજો. પણ આ જો બે આયા છે લોઢાનો ખોટ મારી ના જતી રાજપૂતના દીકરા માટે. હિતુભાઈ માળઘટનો રાજા છું, શું કહું ભાઈ?
હા દાદા.
અને મહાદેવના પટાંગણમાં બેઠો છું. પાછો ધૂણવાળો ભરતભાઈ ભૂવો નથી પાછો, શું કહું છું? એટલે ગપતોય નહીં મારું, હું ભૂવો છું એમ. પણ કદાચ જોડીમાં નાખી લાઈ મારી ખાંભી આગળ બેઠ દઈને હસતો કરીને પાછું નામ લીધું રાજપૂતનો દીકરો. કૃપાસિંહ મારી રેણી કેણી એવી છે ભાઈ, શું કહું? મારો રેણી કેણીનો રામ એવો છે ભાઈ. પણ બરોબર ગામમાં કર્યો એટલે વહાણવટી સિકોતર મળે ગામ નાખે દેવી ભાઈ, શું કહું છું? અને એક બરોબર મને ભાઈ લવાણી મળે, શું કહું છું? હા, પણ આજ બરોબર યા જો સપોર્ટિવ મારતું છે વડાના પૂછડો બાંધીને કૃપાલસિંહ જો નદીને ભોગામ ના ટીપતો તું રાજપૂતનો દીકરો નહીં.
પણ આ ઢાળ ઉતરીને ભરતભાઈ ના જવાની ઉંમરે જેટલા જતા રહ્યા મને રાજપૂતના દીકરાને ખબર છે. શું કહું છું?
જય હો દાદા.
કૃપાલસિંહ, નાની નાની ઉંમરે જતા રહ્યા ભાઈ. કોકના હિતુભાઈ બૈરા રજળી ગયા ભાઈ, કોકના છોકરા રજળી ગયા. શું કહું છું ભાઈ? પણ હવે આ ગામનો તો હું છું એટલે આ ફલાણું છે, લોકડું છે, તો એ ગાંડી વાત કરાય નહીં ભાઈ. શું કહું ભાઈ?
દાદા.
પણ આજ આવ્યો છું અને મારો વીર આવ્યો છે ભાઈ. શું કહું છું? પણ હોનાના અક્ષરે તો આ વેગળના લેખ લખી ના જતા રહે રાજપૂત.
જય હો.
એટલે પાછું જગત પાછું એમ કે આ ભુવા ને ધૂણવા સ્વાટ્યા.
સાચું.
શું કહું છું?
હા દાદા.
પણ 800 વર્ષે પાછો વળ્યું છું, હજુ મારું નામ વસ્તીને દેવાનું બાકી છે. શું કહું?
હા.
એટલે ગાંડું નહીં બોલું પાછો કે આ મન વસ્તીએ ભૂવો જ કરી નાખ્યો.
હા દાદા. હા હા.
પણ ભુવા થયા મોરની કિલપારસી મારી આ રમત છે. શું કહું છું ભાઈ? અને કદાચ જો સાચો ભુવો થઈને બેસી ગયો અને મેટલી એક જો ગાંડો ના કરું રાજપૂત. એટલે હિતુભાઈ રાજપૂત નો દીકરો શું બોલ્યો બીજું બોલું નહીં ભાઈ. શું કહું?
હા દાદા.
ભલા મારા જગતના પરમાણ આલી દીધા.
હા દાદા.
શું કહું?
હા દાદા.
અશક્ય વસ્તુ શક્ય બનાવીને બેઠો છું ભાઈ.
હાચું હાચું દાદા.
તો જગત વચ્ચે ધૂણાય તો જગત વચ્ચે બોલાય. શું કહું?
હાચું હાચું.
એટલે ગાંડી વાત કરાય નહીં, કારણ કે કળિયુગ છે ભાઈ.
હા.
અને કળિયુગ પછી વાટ જોઈને બે બેઠી છે.
હાચું દાદા.
શું કહું? પણ આ વસ્તીએ ભાઈ ચા ફરે છે, શું નડે છે, આ ગોઈતું નથી. શું કહું? પણ જમીનમાં શું દટાયેલું છે એ ગોતવામાં પડે. શું કહું?
હા દાદા.
ગાંડું નહીં બોલું ભાઈ,
હા દાદા.
કારણ કે આ પેલા કોનો નેહડો તો મને રાજપૂતના દીકરાને ખબર છે. શું કહું?
હાચું દાદા. હા.
હવે આજકાલની વાત નથી કરતો, પરંતુ બરોબર 400 વર્ષ થયા છે.
હા દાદા.
કેટલા? શું કહું? આ જેટલી મેલડી ડોટે છે ભાઈ, મારો વીર કઈ ગયો. પણ આ બરોબર જો મારી આ સાચી મેલડીનો ભેટો થતો હશે તો મારી કલમ બનતી છે ભાઈ.
હા દાદા.
શું કહું?
હા દાદા.
ગઢવી વગાડજે, આજ ખૂબ મજા છે ભાઈ. અને આ વેગડનું જો પાયરું કરીને ના જતા રહી તો હું રાજપૂતનો દીકરો મળતો. લેવા જવાની એક વેણ જોઈએ છે.
રણસિંગા વાગે સુરા જાગે, રણસિંગા વાગે સુરા જાગે.
એટલે ગઢવી આજ કાચું કઈ વાટવાનું નથી. જો કઈક બાકી મેલી તો તું રાજપૂતનો દીકરો મટી જાવ ભલા. પણ તારો ચહેરો ભલે તું જ રાજીનો રેડ છું ભાઈ. શું કહું? કે ગઢવીની ચારણની દીકરી હતું તું ભાઈ ખપી ચલો અને ઓગણી ના ધરોબીન બેઠો. શું કહું?
જય હો દાદા.
કાલે પાછા વિડીયા સાહેબ વાયરલ થવાને મને રાજપૂતના દીકરાને ખબર છે. પણ હું પાછા કોઈથી બીતાય નથી. જો પાછી પાણી વાળી નથી તો આજ વાળવાની થતી નથી. પણ 800 વર્ષે વળ્યું છું અને જગત માગે જગતને કૃપા છું તો પીરસી ના તો ધોળ રાજપૂતનો દીકરો મળે. કારણ કે અત્યાર સુધી તો કઈ નતું, પણ અત્યારે લાખો દુવાયો પડી છે. જીતુભાઈ, આ ધૂણિયાનો ધંધો કર્યો છે, મારો રામ મને નહીં કરવા દે. શું કહું છું? પણ કૃપાલસિંહ મારી બરોબર કલમ બની જાય છે. શું કહું? અને બરોબર એક વણઝારાની મેલડીને જો મળીને આવતો હોય છું ભાઈ. શું કહું ભાઈ? આ વણઝારાની મેલડીને ગોતીને ભાઈ આવડાને હું શું ગોત્યું? તળિયે ચા હોવાનું પડ્યું છે, ચા ખજાનો પડ્યો છે ભાઈ. શું કહું છું? આ વસ્તી આય દોટ કાઢી ભાઈ. શું કહું? આ ભૂમિમાં શું પડ્યું છે મને રાજપૂતના દીકરાને ખબર છે ભાઈ. મારીને બેઠો છું ભાઈ. મેલડીને એકદમ હોનાની થઈ જવા દે અને પછી જો વેગડની વસ્તી ખોતરતા લૂંટતા ના થાય કે વેળા ના બધું રાજપૂત. શું કહું છું? કારણ કે ખૂબ ધન પડ્યું છે ભાઈ, પણ આ મેલડીને ના ગોતી ભાઈ અને ધન વાહે પડી ગયા. શું કહું છું ભાઈ? પણ હજુ બરોબર કલમ બને તો કાચું કઈ વાંચવાનું થતું જ નથી. કલમ હવે બે વેણને એક વધારવો જોઈએ છે બાપુ. વગાડ ગઢવી વગાડ.
નરસિંહા વાગે સુના ભાગે કાયર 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 કાયર. નરસિંહા વાગે સુના ભાગે કાયર ભાગે ખોટી ફરતી.
મારી કલમ હિતુભાઈ ભાંગડી મારો રામ મને કે અરજી કોઈની નથી અડી, પણ મારા પીહાવાળા વીરની અરજી અડી જાય છે. પાછી પાણી કરું છું રાખું તો દીકરો, કારણ કે ધૂણવાની તો રજા હતી જ નહીં. બાપુ જાણે 10 કલમો નાખી. મેં બાપુ નહીં બને. શું કહું? પણ કે હું અરજી કરું છું તો થઈ જાય તો આ ખેલ રચી નાખવાનો છે. શું કહું છું? પણ તેથી 800 વર્ષમાં શું સમય છે એ તમને થોડી ખબર છે. પણ બરોબર એક પચ્છમનો ગુરુ ન ગોતવો છે. શું કહું છું? હતા તમારો કોઈ ગુરુ? ગાંડું નહીં બોલું ભરતભાઈ. શું કહું છું? આ વસ્તી કેટલા વૈણા વાળ્યા, શું કરાયું, પણ આ માયલો કઈ દાડો વળ્યો નથી. શું કહું છું? ધૂણવાનું જેદુનું ચાલુ કર્યું તેદુનું આ ભાડું છું, પણ સમય અને વેળા પળ વગર કઈ બોલાય. શું કહું કૃપાલસિંહ? કારણ કે ઘરે ઘરે આ ધૂણવા વાળાનું હગું છે, પણ ગાંડું આવીને તો બોલી ના નખાય ને. શું કહું? પણ એક વખત તો રજા નથી મળી, આવવાની નથી મળી, પણ બરોબર જાનો સમય બન્યો હશે. શું કહું? અને આ બે ઘડી માળવો તો હુનો મેલીને આવ્યો છું ભાઈ. શું કહું? અને મહાદેવના હેતુમાં પટાંગણમાં બેઠો છું, રાજપૂતનો દીકરો છું, બોલીને કઈ ખોટું બોલું નહીં ભાઈ. શું કહું?
પણ ભરતભાઈ બોલી બજારે જેટલા સિકોતરા હળિયું કાઢે છે, વૈણા વાળી જે એ જતા રહ્યા.
હા બાપા.
ગાંડું નથી બોલતો, વૈણા વાળી જેલા જતા રહ્યા. શું કહું? એક એક કાન એક એક ઉપરથી વૈણ્યું વાળેલું છે. શું કહું? પણ આમાં એ લોકો દાડો વળ્યો નહીં.
હા બાપા.
બેહાડીને ટોપલા વાળીને ખાવણા વાળી ફરે છે. શું કહું?
હા.
આવું આ વસ્તી ઉપરથી વાળી છે, પણ એ માયલો દાડો કઈ વળ્યો નહીં ભાઈ. શું કહું છું ભરતભાઈ, આવું બનેલું છે ભાઈ?
હા બાપા. હા દાદા.
હા, ગાંડો નહીં બોલું ભરતભાઈ, બરોબર મારો મજર જામ્યો છે ભાઈ. શું કહું?
હા.
હા, બધું મેં ભાળી લીધું તો જ હું બોલું ને, એટલે ગાંડું નહીં બોલું ભાઈ. મેં પહેલા કીધું રાજપૂતનો દીકરો છું, ખોટું નહીં બોલું ભાઈ.
સાચું.
અને આજ આયા છે ભલા માણસ તો ખોટ મારીને જતા ન રહી તો અમારે ખાંભીને ખોટ બેસી જાય ભલા માણસ. શું કહું છું? પણ આ ભરતભાઈ ખૂબ વીંટળાયેલું છે. શું કહું?
હા.
આ મારા વીરા કીધું એમ, પણ આજ અમારા બેના વેણા ઉભા રહેજો ભાઈ. હજુ 3 દાડા મોત તો ગાંડી હોત માગણ આવી ગયેલી આવી ભાઈ. શું કહું? 3 જ દાડા થયા.
આવી દે.
તો હવે ટેલી કરી લેજો, પછી મને ફોન કરજો કે આવી હતી, એ ના લાવી તો 3 દાડામાં લાવવાની પાછી નહીં. મારામાં તાકાત છે ભાઈ. શું કહું છું ભાઈ?
જાઓ દાદા.
કારણ કે એ ભટકી ભટકીને મરી જાય છે ભાઈ. શું કહું છું?
હા.
અને બરોબર આ કંઈક નવું વાદળે ને તારા દુઠાવે. શું કહું?
હા જાઓ.
કંઈક નવું વાદળે ને તારા દુઠાવે ભાઈ. શું કહું?
જાઓ દાદા.
કારણ કે એ કાળા હાવડો રોય છે.
હા.
શું કહું? એ વર્ષોમાં કોને ચા સાપરા હળગાય એ મને રાજપૂતના દીકરાને ખબર છે. શું કહું?
જાઓ દાદા.
કોને ચા એ કોઈ બુરી દીધી એ મને ખબર છે.
હા.
શું કહું? પણ મેં કીધું એમ કે ધર્મને ઓળખ્યા નહીં ભાઈ.
સાચું
હજુ કળનો કોઈને ભૂવો નથી છે? કોઈ ભૂવો નથી ને? કોઈ ભૂવો નથી, કારણ કે હળિયા પાટું જેટલું મારે છે.
સાચું સાચું. હા હા.
શું કહું? કરો એક બે વગાડો કરજી.
પણ રે બાપુ અમારો બેઠો હોય તો બોલજે, બોલાવે એ હવે પર રે પર રે તું મુજે પરચા દે. એ આ બધા
હજુ કૃપાલસિંહ આ ખૂણાથી માંડી આ ખૂણા સુધી ત્રણ તો શિકોતરા બેઠા છે. શું કહું છું? પણ આ કોઈને ખબર નથી કે કોના શિકોતરા છે. અને કોઈ એમ કે આ અમને ખબર છે તો ભલા મણા ભેખાઈ ઉતારી દેવાનો. શું કહું છું? એટલે બેઠો પહેલા કીધું ગાંડું નહીં બોલું ભાઈ. શું કહું? એટલે હળિયા પાટું એટલી કાઢે છે બાપુ. અને બધું બરોબર આ ચોકમાં બધું ભેગું થાય રામા. શું કહું? અને અહીંથી બરોબર એક દોઢનો ગાળો બને ને એટલે અહીંયાથી પાછું આ બધું જુદું થાય. શું કહું? હવે અમને ધાર્યું શું હોય શું થાય પાછું આવું બને. પણ ભરતભાઈ લે ખૂબ સારું બોલું છું. આ ફૂલ વેર્યા છે પણ મારો દીવાનો રામ એવું બોલે છે ભાઈ, આ માંડવાની માતા એવું બોલે છે ભાઈ. શું કહું છું? પણ બરોબર 25 દાડા ના થાય ભાઈ. શું કહું? તો ડોશી તો એક ફરજ છે પાછી. અને બરોબર બાવળિયો હતો ખરો,
હા હા હા.
બાવળિયો હતો, બાવળિયા ઉપર ચડીને આ ડોશી બે હતી હતી ભાઈ. આવું આને મને કીધું. હતો ખરો બાવળિયો? ના ના, બહુ વસ્તીને પૂછું છું.
ના ના, હોય હોય, આડાવાળા તો તે બાવળ થઈ જાય, દરબારનું ડાયરામાં તો બધું આવું આવે.
ના હશે હોય જ તે બાવળિયો, મોટો થડ વાળો બાવળિયો પાછો. અને એ પૂરે જીલી કોઈ હોત હશે.
એ તો પૂછીએ આપણે મહાદેવ
ક્યાં આગળ
પાછળ આપણે દાદા ના ભગવાન રણછોડજી મંદિર પાછળ.
છે રણછોડજી મંદિરની પાસે. હું આની બાજુ આની આજુબાજુ કહું છું.
હા,
હા, અરે હોય ભલા માણા, મારું નક્કી બાર ખોટું ના તોય મને ઓળા માર્ગે લઈ જાઉં છું. ખોડું આમનું વાદું તું રાજપૂત ના કહેવાય ને ભલા માણા. આમ નિશાની મારીને બોલું છું. શું કહું? હજુ ભૂવો તો બન્યો નથી નીતુભાઈ. કદાચ જો ભૂવો મને બનાવી દે ને તે ભલા માણા જો ખંભાત તાલુકો ને પણ આણંદ તાલુકો જોડાવ નથી રાજપૂત દીકરા. કારણ કે મારી ઝંડી જોડામાં શું પડ્યા છે એ મને રાજપૂતના દીકરાને ખબર છે. શું કહું? બધા જગતનો ભાન નથી, હું તો ભલા માણા બધું ભાન રાખીને ધૂણું છું. શું કહું? અને ભર બજારે બોલું છું ભાઈ. પણ હિતુભાઈ મારો રામ નહોતો હતો ભાઈ. શું કહું? એટલે મારી દીવારની હો હમો જોઈને બેસી રહેજો ભાઈ.
સાચું દાદા,
શું કહું?
સાચું સાચું
સમય અને વેળા અને પલ ચારે શું બનાવવાની મને ધર્મને ખબર છે.
સાચું દાદા, સાચું.
શું કહું? કારણ કે સમય બહુ ખરાબ છે ભાઈ.
હા
કદાચ ધૂમા વાળાને કહેતા છે ફલાણું છે લોકનું, હું મારા કઈ વાતો નહીં તો ભાઈ.
હા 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 બાપા,
શું કહું? પણ આ ધૂણો હીનો ધંધો નહીં કરું ભાઈ. મારો રામ કહે છે ભાઈ, મારો રામ મને કરવા નહીં દે કોઈ દાડો.
સાચું
શું કહું?
સાચું દાદા,
કદાચ દીપપાલસિંહ રાતે 2 વાગે આવ્યો છે ને મેં જવાબ આપ્યો છે. શું કહું?
સાચું
કે ભાઈ તારો દુઃખ થતું તું આવ્યો છું. શું કહું?
સાચું સાચું
મેં મારા પરિવારનું વિચાર્યું નથી શું થશે એ. શું કહું?
સાચું સાચું.
હજુ કોઈ દી 2 વર્ષ થયા કોઈ દી મારી વાંહે ફોન નથી આવ્યો.
હા
અને મને કોઈ સાબિત કરી દે ફોન આવ્યો એમ ચાન્સ હોય એમ તોય ભલામણ આ ધૂણાય નહીં.
સાચું.
શું કહું?
જાઓ દાદા.
એટલે મારી રેણી કેણી એને જોઈશે ને આની જોડી ઝંડા મારા ખભે મેલ્યા છે. અને ભલામણા તો આનો ધંધો કરું તું રાત મારે ખાબીને ખોટ બેસી જાય.
સાચું દાદા,
શું કહું?
સાચું સાચું.
એટલે ભરતભાઈ આ મારા વીરે કીધું નહીં, પણ એની અરજી અડી જાય તો બે ઘડી કહી દીધું. પણ એક એક ગોખલું કરશો તો બધા દોઢ વીઘું જમીને રોકાવાની છે પાછી. એટલે આપણે કઈ ગોખલા એવા ગાળવાના નથી. શું કહું?
હા દાદા,
પણ અમે બે આવ્યા છીએ તો અડધું એ લેતા જશે, અડધું અમે લેતા જશે.
સાચું સાચું.
બરોબર છે? ખોટું ફરજ છે.
જાઓ દાદા.
હાલે એવું મારે ના કહેવું કે હું એકલો લેતો છે. એટલે ભરતભાઈ લે ખૂબ મજા બનશે ભાઈ.
હા દાદા,
આ ફૂલ વેરે ફોનાના બનશે, મારો રામ કહે છે ભાઈ.
હા દાદા.
લે ખૂબ મજા, હવનું સારું લ્યો કરજો.